વલસાડ જિલ્લામાં વાપી મહાનગરપાલિકા ખાતેથી નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ sardar @150 અંતર્ગત પારડી વિધાનસભાની જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ યોજાઈ હતી. આ પદયાત્રામાં લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહી ઉત્સાહભેર ભાગ લીધો હતો. મંત્રી કનુભાઈ દેસાઈએ યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવતા કહ્યું હતું કે સરદાર પટેલે અખંડ ભારત એક ભારતનું નિર્માણ કર્યું હતું. તેને આપણે શ્રેષ્ઠ ભારત બનાવવા માટે સમગ્ર ભારત દેશ એક હોવો જોઈએ અને સંવિધાન મુજબ ચાલવો ખૂબ જરૂરી છે. તેથી જ ભારતમાં વિવિધ ધર્મ, સંસ્કૃતિઓ હોવા છતાં ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. આજે સમગ્ર દેશ સરદાર પટેલની 150મી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યો છે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા સરદાર પટેલને શ્રેષ્ઠ આદર પ્રદાન કર્યું છે. આ પદયાત્રા વાપી મહાનગરપાલિકા ખાતેથી પ્રસ્થાન થઈ ઝંડા ચોક, ગાંધી સર્કલ, સેલવાસ ચાર રસ્તા, ભડકમોરા, સરદાર ચોક, અંબે માતા મંદિરથી શ્યામજી કૃષ્ણ વર્મા ચોક સુધી પહોંચી હતી. મહાનુભાવો દ્વારા વાપી સર્કિટ હાઉસ ખાતે યુનિટી રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રામાં લોકોએ સરદાર અમર રહોના નારા લગાવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ રાજ્યોના પરંપરાગત પરિધાન અને સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષામાં અલગ અલગ પ્લેકાર્ડ અને એકતાની થીમ સાથે ભાગ લીધો હતો. વાપી મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ, એનસીસી કેડેટ્સ, ગુજરાત યોગ બોર્ડના સભ્યો સહિત અનેક લોકો આ પદયાત્રામાં જોડાયા હતા.
સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે જ્યારે સમગ્ર દેશમાં એકતા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે વાપી મહાનગરપાલિકા ખાતે વલસાડ જિલ્લાની એકતા યાત્રા યોજવામાં આવી રહી છે. સરદાર સાહેબના સિદ્ધાંતો, એમની સાદાઈ, એમની અડગતા અને પ્રખર દેશભક્તિનો મેસેજ સમગ્ર યુવા વર્ગમાં જાય એટલા માટે આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના દરેક વર્ગના લોકો આ યાત્રામાં જોડાઈને સરદાર સાહેબે જે ભારત એક કરી એમને આદર આપી રહ્યા છે અને સાથે સાથે પોતે પણ દેશના વિકાસમાં સાથ આપીને આગળ વધશે.